નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. માર્ચ મહિનાના આગમનની સાથે જ વાતાવરણમાં ગરમીની અસર જોવા મળી રહી છે. ભારતીય હવામાનશાસ્ત્ર આઈએમડીએ દેશભરના રાજ્યોમાં હવામાન અંગે આગાહી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હિમાલયના રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દિલ્હી એનસીઆર સહિત પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની શક્યતા છે. આવો એક નજર કરીએ દેશના વિવિધ રાજ્યોની હવામાનની સ્થિતિ પર. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં સોમવારે સવારે હવામાન ખુશનુમા રહ્યું હતું અને લઘુત્તમ તાપમાન 13.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આ સિઝનના સરેરાશ તાપમાન કરતાં 1 ડિગ્રી સેલ્સિયસ ઓછું છે. આઈએમડીના અનુસાર રાજધાનીમાં સાપેક્ષ ભેજનું પ્રમાણ સવારે 8:30 વાગ્યે 87% નોંધાયું હતું. હવામાન વિભાગે સોમવારે દિવસ દરમિયાન મુખ્યત્વે સ્વચ્છ આકાશ અને મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરુણાચલ પ્રદેશ અને હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થવાની સંભાવના છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને તટીય આંધ્રપ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. 12 માર્ચની રાત્રિથી વધુ એક તાજા પશ્ચિમી વિક્ષેપની રચના ઉત્તર પશ્ચિમ ભારતના હવામાનને અસર કરી શકે છે. 11 માર્ચ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ અને અથવા હિમવર્ષાની સંભાવના છે. 13 અને 14 માર્ચ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વ્યાપક વરસાદ સાથે છૂટાછવાયા વાવાઝોડા અને વીજળી પડવાની સંભાવના છે. નવા રચાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 13 માર્ચ પંજાબ, ઉત્તર હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ રાજસ્થાનમાં છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે. એક તરફ દેશના ઉત્તરીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની અસર થશે તો દક્ષિણના રાજ્યોમાં ગરમી અને ભેજની અસર જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળ અને માહેમાં આગામી 2 દિવસ અને વધુ દિવસો સુધી ગરમ અને ભેજવાળું હવામાન ચાલુ રહેવાની શક્યતા છે. રાયલસીમા અને તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ આગામી 3 દિવસ દરમિયાન ગરમ અને ભેજવાળું રહેશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.